Ahmedabad એરપોર્ટથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાની ફ્લાઇટ ગુરુવારે બપોરે ટેકઓફ થયા બાદ ક્રેશ થઈ બિલ્ડિંગ સાથે અથડાઈને બ્લાસ્ટ થઈ હતી. વિસનગર શહેરના તરકડવા પાટીદાર સમાજના બે દંપતી અને એક યુવતી સહિત પાંચ વ્યક્તિઓ પણ આ જ વિમાનમાં લંડન જઈ રહ્યા હતા. પ્લેન ક્રેશ થવાના સમાચારથી વિસનગર પંથકમાં પણ ભારે ગમગીની છવાઈ ગઈ છે. વિસનગર ફતેહ દરવાજા બહાર પરામાં છેલ્લી શેરીમાં રહેતા પટેલ દશરથભાઈ જોઈતાભાઈ અને તેમની પત્ની પટેલ ડાહીબેન દશરથભાઈ, પોયડાના માઢમાં રહેતા પટેલ દિનેશભાઈ કાંતિભાઈ, તેમની પત્ની પટેલ કૃષ્ણાબેન દિનેશભાઈ તેમજ ગંજી વિસ્તારમાં રહેતી પટેલ અંકિતાબેન વસંતભાઈની આ યાત્રિકોમાં સમાવેશ થાય છે. પરિવારજનો તેમજ સમાજના અગ્રણીઓ અને તેમના સંબંધીઓ હાલ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા છે અને તેમના પરિવારજનોની શોધખોળ હાથ ધરી છે.
હું પટેલ બાબુભાઈ જોઈતારામ બોલું છું અને એ પ્લેનમાં જવાવાળા પટેલ દશરથભાઈ જોઈતારામ અને દહીબેન દશરથભાઈ, મારો એ ભાઈનો જે પ્લેનમાં બેસ્યા એ ભાઈનો દીકરો રિંકેશ કુમાર દશરથભાઈ એમને મૂકવા માટે ગયેલો છે. ત્યાંથી કોઈ માહિતી નહીં. અને લંડનમાં અંદર એમનો આ જે પ્લેનમાં બેસવાના એમનો છોકરો કેતન કુમાર અને એમના છોકરાની વહુ બે લંડનમાં છે અને અમને બેને ફરવા માટે બોલાયા હતા, મા બાપને, મમ્મી પપ્પાને. એટલે આ ફરવા માટે આ લોકો સવારે નીકળ્યા, પ્લેન 1 વાગ્યાનું હતું. ત્યાર પછી શું પ્રોબ્લેમ થયો એ હજુ અમને કોઈ માહિતી નહીં, પણ બ્લાસ્ટ એવો લાગે કે આ પ્લેન દુર્ઘટના અમદાવાદ લંડન વાળી અમારી કદાચ હોય, કોઈ બાકી માહિતી નહીં.
આ બાબતે તમે પોલીસ તંત્રને કે કોઈને હાલ જાણ કરી?
પોલીસ અંદર અત્યારે મને તો એવી કોઈ માહિતી મળતી નહીં કે હવે તો જોન આવે, અહીંથી જોન આવે તો અમે જોન કરી શકીએ, બરાબર.
જે આ દશરથભાઈ અને ગૌરીબેન છે, તમારા સંબંધમાં શું થાય?
સગ્ગો ભાઈ ને સગ્ગા ભાઈની બહુ થાય.
જલ ભાવેશ કુમાર. આજે જે અમદાવાદથી લંડન ફ્લાઇટ જતી હતી એમાં મારા માસીના દીકરાની વહુ અંકિતા પટેલ, જે પોતે પહેલીવાર લંડન જતી હતી. મારા ભાઈના મેરેજ 14 ડિસેમ્બરના દિવસે જ થયા હતા અને પ્રથમ વખત મારો ભાઈ ત્યાં જોબ કરે છે એટલે પહેલી વાર જ એ ત્યાં જતી હતી. પણ હાલ આ બપોરે જે દુર્ઘટના બની એમાં કોઈ સત્તાવાર હજી એની માહિતી નથી, કોઈ એમના સમાચાર નથી. તો સરકારને વિનંતી કે આના સમાચાર જલ્દી આપે અમને.
આ બાબતે તેઓ કેટલા વાગે સવારે નીકળ્યા હતા?
7:30 નીકળ્યા હતા અહીંથી.
હજુ સુધી કોઈ સંપર્ક થયો?
ના, કોઈ સંપર્ક નથી.
શું નામ છે આપનું અને પરિવાર આપનો લંડન જઈ રહ્યો હતો, શું કહેશો એ બાબતે?
મારું નામ પટેલ ભરતભાઈ હરગોવિંદદાસ. મારી સગી બહેન, મોટી બહેન ડાહીબેન દશરથભાઈ પટેલ ફતેહ દરવાજા વિસનગરથી લંડન જઈ રહ્યા હતા.
કોઈ ઘટનાની કોઈ આપણને જાણ થઈ હોય કે એવું?
ઘટનામાં જ્ઞાનમાં તો શું છે કે જે પ્લેનમાં બેઠા એટલી અમને જાણ છે, પછી શું થયું એમના કોઈ સમાચાર અમને મળ્યા નથી.